તો આ હત્યા છે કે આત્મહત્યા છે એની પણ તપાસ થવી જોઈએ. અમિતભાઈ ખૂંટ જેની જ્યારે એની ઉપર કેસ થયો ત્યારે 2 દિવસ ક્યાં હતા, કોના આસરામાં હતા, એણે શું કર્યું શું નહીં, એના જે ખીચામાંથી જે અલગ અલગ 4 ચિઠ્ઠીઓ મળી છે એ ચિઠ્ઠી કોના દ્વારા લખેલી છે, હકીકતમાં અમિતભાઈ ખૂંટે લખેલી છે કે બીજા કોઈએ લખેલી છે? બેન, જે દિવસથી હું ગોંડલના મુદ્દે લડવા નીકળી છું એ દિવસથી હું કહેતી આવું છું કે આ લોકો પોતાની સત્તા બચાવવા માટે તંત્રનો ઉપયોગ કરી અને ત્યાંની જનતાને ડરાવી ધમકાવી અને બાનમાં રાખી રહ્યા છે. મને પણ આ લોકોએ હેરાન કરવામાં કઈ બાકી નથી રાખી, પણ છતાંય હું કહેવા માંગુ છું કે હું જે લડાઈ લઈને નીકળી છું, તમે મને સાવ બદનામ કરી દેશો, કદાચ જેલમાં નાખી દેશો, કદાચ મારું મર્ડર પણ કરાવી દેશો ને, તો હવે આ મારી જે ક્રાંતિ છે ને વૈચારિક ક્રાંતિ થઈ ગઈ છે.
જી જી.
હવે ગોંડલની અંદર તો એવું થઈ ગયું છે ને કે પોલીસ પાસે જતા તમને ડર લાગે, તમે સાચા હોય તો તમને ડર લાગે, એવો અહીંયા માહોલ સામાન્ય લોકોમાં થઈ ગયો છે.
નમસ્કાર દર્શક મિત્રો, Live24 News સાથે હું છું મુસ્કાન. Live24 ન્યૂઝમાં આપ સર્વેનું સ્વાગત છે. ફરી એક વખત ગોંડલ પર નજર કરવી છે, કારણ કે અમિત ખૂંટનો કિસ્સો રોજ નવા એક વળાંકો સાથે આપણી સમક્ષ આવતો હોય છે. પહેલા એવું હતું કે અમિત ખૂંટના કિસ્સામાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાનું નામ ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે. લુકઆઉટ નોટિસ પણ તેમને આપી દેવામાં આવી. આપણને એવું લાગતું હતું કે આ બંનેની પાછળ એ બંનેનો હાથ છે, પરંતુ હવે જે દિવસે સગીરા, ગઈકાલે સગીરાએ નિવેદન આપ્યું કે એ અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાને ઓળખતી નથી, એ એમને કોઈ દિવસ જોયા નથી, અને મિસ્ટર એક્સ તરીકે રહીમ મકરાણીનું નામ સામે આવ્યું હતું. એ ત્રણે ત્રણ માણસોને એ સગીરા ઓળખતી નથી, પરંતુ એ ફક્ત ને ફક્ત ઓળખે છે જયરાજસિંહ જાડેજા અને ganesh gondal. એટલા માટે ઓળખે છે કારણ કે જયરાજસિંહ જાડેજા અને ganesh gondal દ્વારા એ સગીર વયની દીકરીને ધમકાવવામાં આવતી હતી, ડરાવવામાં આવતી હતી, એક હોટલમાંથી બીજી હોટલમાં એને ગોંધી રાખવામાં આવતી હતી અને એવું કહેવા મજબૂર કરવામાં આવતી હતી કે અમે જેમ કહીએ છીએ એ પ્રકારે તારે નિવેદન લખાવાનું છે, એમ કહીને એને ગોંધી રાખવામાં આવતી હતી. સૌથી મોટા ખુલાસા એ સગીર વયની દીકરીએ કર્યા છે. હવે નવો વળાંક આવ્યો છે, નવા વળાંક સાથે ચર્ચાઓ કરવી છે. પાટીદાર આગેવાન જિગીશાબેન પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગીશાબેન, Live24 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર બેન.
નમસ્કાર જિગીશાબેન, ફરીથી ગોંડલ ચર્ચામાં આવ્યું છે. આપ અને અલ્પેશભાઈ કથિરિયા જ્યારે ગોંડલ ગયા ત્યારે પણ એક ચર્ચાનો માહોલ હતો, કારણ કે આગતા સ્વાગતા જે પ્રમાણે કરવામાં આવી હતી, આખું મીડિયા જાણે છે કે કેવી રીતે જયરાજસિંહ જાડેજા અને ganesh gondal દ્વારા ઘેરાવો કરવામાં આવ્યો હતો, તમારી ગાડી ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, અનિચ્છનીય બનાવો થયા હતા ઘણા બધા. અને ફરી એ ગોંડલ મિર્ઝાપુર બનવા જઈ રહ્યું છે. ભાગવતની એ ભૂમિ પર એવા કૃત્યો થઈ રહ્યા છે જે સપને પણ વિચાર્યા ન હોય. આ કૃત્યો પર અને આ મુદ્દાઓ પર આપનું શું કહેવું?
બેન, જે દિવસથી હું ગોંડલના મુદ્દે લડવા નીકળી છું એ દિવસથી હું કહેતી આવું છું કે આ લોકો પોતાની સત્તા બચાવવા માટે તંત્રનો ઉપયોગ કરી અને ત્યાંની જનતાને ડરાવી ધમકાવી અને બાનમાં રાખી રહ્યા છે.
જી
એ લોકો વારે વારે મીડિયામાં આવીને એવા નિવેદન આપે છે, બાપ દીકરો બે, કે ભાઈ અહીંયા ખૂબ જ શાંતિ છે અને અહીંયાની શાંતિ ડોળવાનો પ્રયત્ન ન કરો અને આ લોકો બહારથી આવીને આવા બધા કાવા દાવા કરે છે.
જી
તો હવે તો બધા ઘટના બનતી રહી છે ગોંડલની અંદર. તમે વિચારો, છેલ્લા એક વર્ષની અંદર કેટલી બધી એવી ઘટના છે અને એના પાયા છે ક્યાં સુધી જાય છે, એના છેડા ક્યાં અડે છે એ બી બધા જોવે છે. તો મારું તો એટલું જ કેવું છે કે જે પ્રમાણેની અમિતભાઈ ખૂંટની જે ઘટના બની છે એ ઘટનાની અંદર અત્યારે જે માહોલ છે કે પેલા અનિરુદ્ધનું અને એના દીકરાનું નામ આવ્યું હતું, હવે જયરાજ અને એના દીકરાનું નામ આવે છે. તો આખી તપાસ એક નિષ્પક્ષ રીતે એની તપાસ થવી જોઈએ અને એ તપાસ માટે ધારાસભ્ય ગીતાબેન જાડેજા છે કે જેના વિસ્તારમાં આ બધું થઈ રહ્યું છે, એણે પોતે આગળ આવવું જોઈએ. એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. અને તમામ ઘટનાની અંદર બેન અત્યારે હું એટલું જ કહેવા માંગીશ કે મરી તો એક દીકરો ગયો છે, એક દીકરાનું મોત થયું છે, હવે એને ન્યાય ક્યારે?
જી બિલકુલ. હા, એટલે એવું બની શકે કે ribda vs ગોંડલમાં ક્યાંક ને ક્યાંક એ નિર્દોષ લોકોનો જીવ જાય છે, જે લોકોનો કોઈ વાંક હોતો નથી.
આજે
એમના રાજનીતિના રોટલા શેકવા માટે, એકને નીચું બતાવવા માટે, એક ઊંચું થવા માટે ક્યાંક ને ક્યાંક નિર્દોષ લોકોનો જીવ જઈ રહ્યો છે. જિગીશાબેન.
છેલ્લા 30 વર્ષથી બેન આ જ ઘટનાઓ ગોંડલની અંદર બનતી રહી છે અને એટલા માટે જ અમે અવાજ ઉઠાવ્યો છે.
જી
અને મેં કીધું ને, મારી તો કોઈ બીજી કોઈ માંગણી જ નથી. હું તો એક મારા સમાજના એક મોભી કે જેને સમાજ માટે લડતા લડતા પોતાનો જીવ ગુમાવી દીધો, હું એની એક મૂર્તિની પ્રતિષ્ઠા કરવા માંગુ છું, એની પ્રાણ પ્રતિષ્ઠા થાય.
જી
એ ઘટનાને લઈ અને આ લોકોને એટલી બધી તકલીફ થઈ કે એ લોકોએ સુલતાનપુરની સભાઓ કરીને એમાં પછી જે કંઈ પણ થયું, ચેલેન્જ આપવામાં આવી, અમે ચેલેન્જ સ્વીકારી અને ગોંડલની આખી ઘટના છે, જે આ મુદ્દો છે એ અલગ દિશામાં લઈ જવાની કોશિશ કરવામાં આવી. એ બધું શું કામ એ સમજવાની જરૂર છે.
જી
માત્ર ને માત્ર પોતાની સત્તા બચાવવા માટે થઈ અને આ લોકો આવા ખેલ કરે છે, આવા ઘણા બધા રાજકીય ષડયંત્રો કરે છે. જે લોકો એની સામે પડે છે એને તંત્રની મદદથી, તંત્રનું સહારો લઈ અને એને કોઈ ને કોઈ રીતે ફસાવવામાં આવે છે. એ તમે છેલ્લા ઘણા સમયની અંદર જોયું હશે કે મારી પણ એક ઓડિયો ક્લિપ બહાર પાડી હતી, જે કથિત ઓડિયો ક્લિપ જે કહેવાય છે, મારે પણ સાંભળવું પડ્યું હતું કે અંદર હકીકતમાં છે શું, બરાબર.
જી
તો મને પણ આ લોકોએ હેરાન કરવામાં કઈ બાકી નથી રાખી, પણ છતાંય હું કહેવા માંગુ છું કે હું જે લડાઈ લઈને નીકળી છું, તમે મને સાવ બદનામ કરી દેશો, કદાચ જેલમાં નાખી દેશો, કદાચ મારું મર્ડર પણ કરાવી દેશો ને, તો હવે આ મારી જે ક્રાંતિ છે ને વૈચારિક ક્રાંતિ થઈ ગઈ છે.
જી
હવે કદાચ હું ના બોલું ને મને તમે ઘરે બેસાડી દેશો ને તો લોકો બોલશે, કારણ કે મારી નીતિ સાચી છે.
જી.
અને તમે અહીંયા તંત્રને બાનમાં લઈને કોઈને પણ તમે સંડોવી શકો, કોઈની પણ વિરુદ્ધ ષડયંત્ર કરી શકો, પણ ઉપરવાળાના ત્યાં છે ને કંઈ તમારું ચાલતું નથી. ત્યાં તમારા કર્મો લખાય છે અને 10 જ દિવસની અંદર આ એના કર્મો, એના કુકર્મો જે કહેવાય એ બહાર આવી ગયા છે અને એ લોકો જાણે છે.
બિલકુલ. જિગીશાબેન, અમિત ખૂંટનો જે મામલો આપે કહો કે જેમાં પેલા રીબડાના જે રહેવાસી છે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા, જેને લુકઆઉટ નોટિસ પણ આપવામાં આવી, હાલાકી તેઓ અત્યારે નેપાળ હોવાનું પણ સામે આવી રહ્યું છે, પરંતુ હવે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલનું નામ સામે આવી રહ્યું છે, તો શું લાગે છે આ મુદ્દા પર કે ખરેખર એમનો હાથ હોવો જોઈએ? અને એમના જે વકીલ છે એમની સાથે ભૂમિકા પટેલ સાથે પણ અમારી વાતચીત થઈ, ભૂમિકાબેને પણ ઘણા બધા ખુલાસા કર્યા છે. એમને પણ એવું કહ્યું છે કે લિટરલી જયરાજસિંહ જાડેજા પોલીસ કર્મચારીઓને એટલા ફોન કરતા હતા કે પોલીસ કર્મચારીઓ કોઈ ઉપલા અધિકારીને જે પ્રમાણે રિપોર્ટ આપે છે એ પ્રમાણે જયરાજસિંહ જાડેજાને તેઓ રિપોર્ટ આપતા હતા. આ મુદ્દા પર આપનું શું કહેવું છે?
બેન, પહેલા તો હું પોલીસ તંત્રને એટલું કહેવા માંગીશ કે તમારે છે ને તમારી વર્દીની એક ઇજ્જત જાળવી રાખવી જોઈએ. તમે કોના માટે કામ કરી રહ્યા છો એ તમારે જોવું જોઈએ.
બિલકુલ.
તમારી ફરજ શું છે એ તમારે નિભાવવી જોઈએ.
જી.
આજે હું તમને એમ કહું કે સામાન્ય માણસ છે એ ન્યાયની આશાએ પોલીસ સ્ટેશને જતું હોય.
હમ
પોલીસનો સહારો ક્યારે લેવો પડે માણસને કે એને પોતાની ન્યાયની આશા હોય, એની સાથે જે કંઈ પણ બનાવ બન્યો હોય એમાંથી એને કંઈક એવી આશા હોય કે પોલીસ પાસે જઈશું તો આપણે આમાંથી નીકળીશું અથવા તો આપણી સાથે કંઈ સારું બનશે. એના બદલે ઉલટું થઈ રહ્યું છે.
હમ જી.
હવે ગોંડલની અંદર તો એવું થઈ ગયું છે ને કે પોલીસ પાસે જતા તમને ડર લાગે, તમે સાચા હોય તો તમને ડર લાગે, એવો અહીંયા માહોલ સામાન્ય લોકોમાં થઈ ગયો છે. શું કામ થઈ ગયો છે એ બધા જાણે છે.
બિલકુલ.
અને આ પોલીસની પહેલી, ત્યાંની લોકલ પોલીસની આ કોઈ પહેલી કામગીરી નથી.
હમ હમ હમ
વારે વારે એક બે અધિકારીઓ જે છે જેના વારે વારે નામ સામે આવી રહ્યા છે, એના ઉપર આની પહેલા પણ એલિગેશન લાગ્યા છે. અમે પણ જયારે ગોંડલ ગયા હતા ત્યારે પોલીસ જે પ્રમાણે મુખ પ્રેક્ષક બનીને બધો ખેલ જોઈ રહી હતી અને જે પ્રમાણે એની કામગીરી હતી એ આખા ગુજરાતે જોયું છે, ભારતે પણ જોયું છે અને બધા લોકો એની નોંધ લીધી છે.
હમ હમ જી.
બીજું કે એના પછી જે કેસ બન્યા ત્યાં ખોટી રીતે અમારા સમર્થકોને ફસાવવામાં આવ્યા, એ કેસમાં પણ પોલીસની કામગીરી જોઈ લીધી છે.
હમ
જે વકીલોને સંડોવવાની વાત છે, વકીલ જે દિનેશભાઈ પાતર છે એમણે પણ સામે આવીને બધી વાતચીત કરી છે, ખુલ્લા મને વાતચીત કરી છે કે એની સાથે શું શું થયું.
હમ
પિયુષભાઈ રાદડિયાના પણ તમે નિવેદન જોઈ લો, આ બે દીકરીઓ છે એના પણ તમે નિવેદન જોઈ લો.
હમ હમ હમ
ચોક્કસપણે પોલીસની કામગીરી છે એ શંકાના દાયરામાં છે. અને મારું માનવું એવું છે કે જેવી રીતે જ્યારે પણ અમિતભાઈ ખૂંટની જે ઘટના બની એ ટાઈમે જે આરોપીના નામ ખુલ્યા હતા અને એની ઉપર જે કંઈ પણ એક્શન લીધા હતા, એવી જ રીતે ફરી પાછા જે આરોપીઓના નામ ખુલ્યા છે ને એની ઉપર પણ એક્શન લેવાવા જોઈએ અને તપાસ થવી જોઈએ.
હમ બિલકુલ.
આની તપાસ એવી રીતે થવી જોઈએ, નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને કોઈ લોકલ પોલીસ એમાં ઇન્વોલ્વ ના હોવી જોઈએ. મારું તો સરકારને પણ એ નિવેદન છે કે એક પોલીસ ફોર્સની એક નિમણૂક કરો જે આ પૂરી ઘટના મામલે તપાસ કરે અને કોઈના પણ બાનમાં રહ્યા વગર, કોઈની પણ દબાવમાં રહ્યા વગર આની તપાસ થાય એવું મારું સ્પષ્ટપણે માનવું છે. કારણ કે તપાસ નહીં થાય ત્યાં સુધી આની હકીકત બહાર નહીં આવે.
બિલકુલ બિલકુલ.
કોઈ પણ વાત બની છે, કોઈ પણ ઘટના બની છે, કોઈ પણ ઘટનાને આખરે તમે જોવા જાઓ તો મર્યું છે કોણ, જીવ કોનો ગયો છે?
નિર્દોષ માણસ. જી.
એક સામાન્ય માણસ હતો જે કહેવાય ને કે હા, કે અન્યની સામે લડતા લડતા એને ગામના ઘણા લોકોનું સારું પણ કર્યું.
માણસો. જી
એટલે કહેવાય ને કે એવા એવા માણસોનો જીવ ગયો છે કે જે એ લોકોને નડે છે, જે સામાન્ય માણસ છે, જે કંઈ કરી નથી શકતા એની સામે. કારણ કે વિચારો કે સત્તા અને તંત્ર જ્યારે બંનેની મદદ લઈ અને કોઈની ઉપર કાવા દાવા કરવામાં આવે ને, તો માણસ એકદમ કહેવાય ને કે ઢીલું પડી જાય.
જી
શું કરે માણસ, ક્યાં જાય?
બિલકુલ. જી.
તો આ હત્યા છે કે આત્મહત્યા છે એની પણ તપાસ થવી જોઈએ. અમિતભાઈ ખૂંટ જેની ત્યારે એની ઉપર કેસ થયો ત્યારે 2 દિવસ ક્યાં હતા, કોના આસરામાં હતા, એણે શું કર્યું શું નહીં, એના જે ખીચામાંથી જે અલગ અલગ 4 ચિઠ્ઠીઓ મળી છે, એ ચિઠ્ઠી કોના દ્વારા લખેલી છે, હકીકતમાં અમિતભાઈ ખૂંટે લખેલી છે કે બીજા કોઈએ લખેલી છે, તમામ વસ્તુની જ્યારે તપાસ થશે ને ત્યારે આ મામલો આખે આખો બહાર આવશે કે આમાં હકીકતમાં કોણ હતું, અનિરુદ્ધ સિંહ કે જયરાજસિંહ હોય, કોઈ પણ માણસ હોય, પણ જ્યારે તપાસ જ નહીં થાય તો એનો કોઈ મતલબ જ નથી.
હમ હમ બિલકુલ બિલકુલ. જી હા, એટલે સવાલ એ છે.
અને મારું કહેવાનું પણ એ બી છે, મારું કહેવાનું એ બી છે કે દીકરીએ જે પ્રમાણે અત્યારે જે સગીરાએ જે પ્રમાણે નિવેદન આપ્યું, એ નિવેદન પરથી હું એટલું કહેવા માંગીશ કે જે હોટલમાં એને લઈ જવામાં આવી છે, જે ગાડીઓમાં એને લઈ જવામાં આવી છે, એ તમામ વસ્તુના એક કહેવાય ને કે હોટલમાં પણ સીસીટીવી ફૂટેજ મળી શકે,
જી જી. હમ હમ બિલકુલ.
તો એ હોટલમાંથી સીસીટીવી ફૂટેજ પણ લેવા જોઈએ. ત્યાં શું થયું હતું હકીકતમાં, કોણ કોણ આવ્યું છે એને મળવા માટે, કોણ ગયું છે, બધી જ વાતની તપાસ થશે ત્યારે આ વાતનું એક કહેવાય ને તથ્ય બહાર આવશે.
તથ્ય બહાર આવશે.
અને
બિલકુલ.
એના માટે જે વિસ્તારના ધારાસભ્ય છે ગીતાબેન જાડેજા, એમણે પોતે એ સત્તાધીશ પાર્ટીના ધારાસભ્ય છે, એટલે ધારે તો બધું કરી શકે.
જી. બિલકુલ.
એને ખાલી એક આવેદન પત્ર આપવાનું છે સરકારને કે ભાઈ મારા વિસ્તારમાં આવી આવી ઘટનાઓ બની રહી છે અને મારા ઘર સુધી કે મારા દીકરા સુધી કે મારા પરિવાર સુધી આ ઘટનાના છેડા પહોંચી રહ્યા છે, અને જો આમાં એ લોકો સાચા હોય તો ગીતાબેન જાડેજા ખુદ કેમ નથી માંગણી કરતા?
બિલકુલ.
બીજું મારે એ પણ કેવું છે કે અમિતભાઈ ખૂંટની જે ઘટના બની એના પછી જે જયરાજસિંહના સમર્થકો હતા અને કહેવાતા ત્યાંના પાટીદાર આગેવાનો હતા, એ પણ અમિતભાઈ ખૂંટના ન્યાય માટે બહાર આવ્યા, બરાબર?
હમ હમ
તો મારું કહેવાનું એટલું જ છે કે તમે ચૂંટણી સમયે જયરાજસિંહને સપોર્ટ કરો છો એનો કોઈ વાંધો નથી, તમે કરો, પણ સીબીઆઈ સીઆઈડી ની માંગણી કેમ નથી કરતા? કેમ નિષ્પક્ષ તપાસની માંગણી નથી કરતા?
બિલકુલ. એટલે આપણા ગુજરાતમાં હોય છે કે કોઈ પણ કિસ્સો બને તો એસઆઈટી ની રચના થતી હોય છે, તો આ કિસ્સામાં પણ એસઆઈટી ની રચના થવી જોઈએ જે નિષ્પક્ષ તપાસ કરે.
એમાં તમને શું નડે છે? હું
આ તો લોકશાહી દેશ છે, પરંતુ લોકશાહી દેશ કહેવાવા છે, પરંતુ ગોંડલમાં તો ચોક્કસ માણસોના ઈશારે એ ગુજરાતની જે પોલીસ છે તે પણ કામ કરતી હોય તેવું લાગી રહ્યું છે.
પહેલા દિવસથી કામ થાય. અમિતભાઈ ખૂંટના પરિવારને હું પહેલા દિવસથી કહું છું કે તમે આમાં નિષ્પક્ષ તપાસની માંગણી કરાવડાવો.
જી
હકીકતમાં જો તમારે ન્યાય જોતો હોય તો રોડે બેસવાથી કે તમારે આત્મવિલોપન કરવાથી કે કોઈ પણ આવી કોઈ ઘટનાથી તમને ન્યાય નથી મળવાનો.
જી બિલકુલ.
બરાબર? તો પરિવારને પણ આગળ આવવું જોઈએ. ત્યાંના આગેવાનો જે અમિતભાઈ ખૂંટના ન્યાય માટે રોડ ઉપર બેઠા છે એમને પણ આગળ આવવું જોઈએ અને ગીતાબેન જાડેજાને પણ આગળ આવવું જોઈએ કે આ મામલે સારી તપાસ થાય અને જે લોકો પીડિત છે એને ન્યાય મળે, ખાસ કરીને અમિતભાઈ ખૂંટને ન્યાય મળે અને જે લોકો ગુનેગાર છે એને એની સજા મળે.
જી જી હમ
એટલા માટે થઈ અને હકીકતમાં જો જવાબદાર નાગરિક તરીકે પણ વિચારો ને તો એ લોકોએ આગળ આવવું જોઈએ.
બિલકુલ. બિલકુલ. જે પ્રમાણે અમિત ખૂંટને જ્યારે આપઘાતનો મામલો સામે આવ્યો ત્યારે 10 થી 15 મિનિટની જ અંદર ganesh gondal અને જયરાજસિંહ જાડેજા ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આજે સવારે જો એ પ્રમાણે વાતચીતો થઈ કે ganesh gondal અને જયરાજસિંહ જાડેજાનો હાથ છે, તો એમને એક પ્રતિક્રિયા આપવા માટે તો એટલીસ્ટ બહાર આવવું જોઈતું હતું, જેથી જનતાને એવું લાગે કે વાંક નથી. કારણ કે જયરાજસિંહ જાડેજાનું નામ આવ્યું તો અત્યારે દેખાતા નથી, પરંતુ જ્યારે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાનું જ્યારે નામ આવ્યું ત્યારે અનિરુદ્ધસિંહ જાડેજા પ્રતિક્રિયા આપવા માટે તો બહાર આવ્યા જ હતા કે મને ખાલી ખોટું ફસાવવામાં આવી રહ્યું છે. અને આપ જે પ્રમાણે ગીતાબા જાડેજાની વાત કરી રહ્યા છો, પરંતુ ઘરમાં જ ચોર છે તો ગીતાબા જાડેજા પણ મને નથી લાગતું કે એ આવેદન પત્ર આપે કે એ માંગણી કરે કે આમાં તપાસ કરો. અને બીજી એક વસ્તુ કે જિગીશાબેન, પાછળના ઘણા સમયથી જોઈએ છે ગોંડલમાં પાટીદારોને ક્યાંક ને ક્યાંક લલકારવામાં આવતા હોય એવું લાગી રહ્યું છે. એ પછી અલ્પેશ કથિરિયા હોય, તમે પણ ખુદ ગોંડલના પ્રવાસે આવી ગયેલા છો, અમિત ખૂંટ પણ પટેલ સમાજમાંથી આવે છે, જે સગીર વયની દીકરી પર જે આરોપો લગાવવામાં આવ્યા છે, જેને કેસ કર્યો છે એ પણ પાટીદાર છે, તો ક્યાંક ને ક્યાંક પાટીદારોને લલકારવામાં આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ગોંડલમાં. આપ મુદ્દે શું કહેવું?
બેન, આના માટે હું ગોંડલના પાટીદારોને વારે વારે એક કહેવાય ને વિનંતી કરું છું કે જે ડરના માહોલમાં તમે જીવી રહ્યા છો ને, એ ડરનો માહોલ એવી રીતે ઊભો કરવામાં આવ્યો છે કે પેલાથી પ્રોટેક્શન જોતું હોય તો અમારો સપોર્ટ કરો, પેલાથી પ્રોટેક્શન જોતું હોય તો અમારો સપોર્ટ કરો, પણ તમારે એ પ્રોટેક્શનની જરૂર નથી જ્યારે તમે તમારા હક માટે અવાજ ઉઠાવો ને ત્યારે.
હમ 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 જી હમ બિલકુલ.
કોઈ પણ એક કહેવાય ને કે કોઈ પણ ક્રાઇમ હોય ને એનું એક નિશ્ચિત એક સમય હોય, એ સમય હવે પૂરો થઈ ગયો, તમારે લોકોને ત્યાં ડરવાની જરૂર નથી.
જી હમ જી
અને એ સમજવાની જરૂર છે કે કોઈ પણ લડાઈની અંદર આ બંને એ માહોલ એવો ઊભો કર્યો છે કે આ બે દુશ્મન છે અને અંદરો અંદર લડે છે સત્તા માટે. પણ હું એમ કહું છું કે બેયની લડાઈની વચ્ચે મરે છે કોણ?
હમ હમ
30 વર્ષથી કેટલા પાટીદારો વયા ગયા, કેટલા પાટીદારોના મર્ડર થયા?
જી,
તો હવે તમારે સમજવું જોઈએ.
બિલકુલ. એટલે આ બધાની વચ્ચે પાટીદારોને હવે ક્યાંક સમજવાની જરૂર છે, ક્યાંક જાગવાની જરૂર છે કે ઘણા ખરા કિસ્સા પાછળના ઘણા પાટીદારના લોકો પર જ થઈ રહ્યા છે, તો કદાચ એમને જાગવાની જરૂર છે કે આ સરદાર પટેલ સ્ટેડિયમનું નામ નરેન્દ્ર મોદી કરી દેવામાં આવ્યું, એ મુદ્દા પર પણ આપણી લડાઈ હતી. એટલે જે જે જગ્યાએથી પટેલોને નાસ્ત નાબૂદ કરવામાં આવે છે એ મુદ્દા પર આપણી લડાઈ જે છે હંમેશ રહેલી છે. અને આ મુદ્દા પર આપની છેલ્લી પ્રતિક્રિયા શું રહેશે? જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલનું નામ આવ્યું છે અમિત ખૂંટ કિસ્સા પર, આપની છેલ્લી પ્રતિક્રિયા શું રહેશે આ મુદ્દા પર?
મારી છેલ્લી પ્રતિક્રિયા એ છે કે જે દીકરીએ, જે સગીરાએ જે પ્રકારે નિવેદન આપ્યું છે એ પ્રમાણે તો મને એવું લાગે છે, અને ત્યાંના સ્થાનિક લોકોના કેવા પ્રમાણે હું આ બધી વાત કરું છું કે અમિત ખૂંટને ક્યાંક ને ક્યાંક એ આત્મહત્યા નહોતી, એને કાં તો મરવા માટે એને મજબૂર કરવામાં આવે તો, અને કાં તો પછી એને બની શકે કે મારીને લટકાવી પણ દેવામાં આવે.
જી,
તો સૌથી પહેલા તો આખા કિસ્સાની અંદર જે પ્રમાણે એના નિવેદનો ચેન્જ થયા છે, જે પ્રમાણે આરોપીઓના નામ ચેન્જ થયા છે, બધું ચેન્જ થયું છે, તો સૌથી છેલ્લે તો વાત એ જ આવે છે કે અમિતભાઈ ખૂંટને ન્યાય ક્યારે મળશે, એ સૌથી મહત્વની વાત છે.
બરાબર.
અને એના માટે શું થવું જોઈએ?
બિલકુલ.
તો એના માટે તપાસ સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. અને એ તપાસ પણ એવા લોકો પાસે કરાવડાવવી જોઈએ ને નિષ્પક્ષ હોય, જે હકીકતમાં સરકાર માટે, જનતા માટે કામ કરતા હોય, એવા અધિકારીઓ પાસે એની તપાસ થવી જોઈએ.
જી.
બાકી આ કોઈ મેટરનો નિવેડો જ નહીં આવે.
બિલકુલ.
આ બાબત એવી છે ને કે ગૂંચવાયા કરશે, ગૂંચવાયા કરશે, એનો કોઈ નિવેડો નહીં આવે, કોઈને ન્યાય નહીં મળે. અને મને તો એવું પણ લાગે છે કે જેવી રીતે રાજકુમાર જાટ તારે જે કંઈ પણ થયું, હા, જે સગીરા છે એ સગીરાનું નિવેદન જે પ્રમાણેનું બહાર આવ્યું છે એ પ્રમાણે તો મને એવું લાગે છે કે ક્યાંક એની સાથે પણ આવી કોઈ ઘટના ન બની જાય, એ પણ વિચારવા જેવી વસ્તુ.
રાજકુમાર જાટ જેવી ઘટના. બિલકુલ, બિલકુલ, બિલકુલ. એટલે કદાચ જો એંધાણ એવા પણ કહી રહ્યા છે કે જે પ્રમાણે ગોંડલની સ્થિતિ છે એ પ્રમાણે રાજકુમાર જાટ થોડા ગણેશ ગોંડલ અને જયરાજ સામે પડ્યા તો એમની આ હત્યાનો મામલો આખો સામે આવ્યો છે. કદાચ પોલીસ સ્ટેશનમાં લખાયેલું નિવેદન આ સગીરાનું અલગ હતું અને કોર્ટમાં જ્યારે સગીરા આવી ત્યારે નિવેદન અલગ હતું. કાયદાનું ભાન કદાચ પોલીસને નહોતું, કારણ કે કાયદો એવું કહે છે કે પોલીસના હાજરીમાં પોલીસ સ્ટેશનમાં જે પણ બયાન લેવામાં આવ્યું છે એ કોર્ટમાં માન્ય ગણાતું નથી. એ સમજીને પોલીસ પણ મૂર્ખાઈ કરી અને જયરાજસિંહ અને ગણેશ ગોંડલની પણ ક્યાંક મૂર્ખાઈ છે. અને સગીરા જ્યારે પોલીસ સ્ટેશન આવી ત્યારે સગીરાએ પોલીસ સ્ટેશનને કંઈક અલગ નિવેદન આપ્યું છે અને કોર્ટમાં કંઈક અલગ નિવેદન છે, અને કોર્ટનું જે નિવેદન છે માન્ય રાખીને આખી કાર્યવાહી જિગીશાબેન અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. જિગીશાબેન, આ મુદ્દા પર આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને આશા રાખું છું કે હંમેશા સત્યનો વિજય થાય છે એવું સાંભળ્યું છે, પરંતુ આ મુદ્દા પર ખરેખર સત્ય જીતે એવી આશા સાથે હું અત્યારે વિરામ લઉં છું. નમસ્કાર.